કેવી કેવી એવી ખોટી ગેરસમજ કે મિસ્ટેક હોય કે જેના કારણે આપણે વજન ઘટાડવા માટેનો પ્રયત્ન કરતા હોય છતાં પણ આપણને વજન ઘટાડવામાં નિષ્ફળતા મળતી હોય. તો એમાં આપણે ગયા વિડીયોમાં વાત કરી ફૂડ ટાઈમિંગ એટલે કે ખોરાક લેવાના સમયમાં થતી ભૂલો વિશે. આજે આપણે પાર્ટ 2માં આ વિડીયોમાં વાત કરીશું common mistake in food composition એટલે કે ખોરાકમાં શું લેવું અને શું ન લેવું એમાં થતી ભૂલો વિશે. આમ તો ખોરાકમાં શું લેવું જોઈએ, શું ન લેવું જોઈએ એના વિશે વ્યક્તિઓ ઘણી બધી કોમન ભૂલો કરતા હોય, પરંતુ બે મિસ્ટેક એવી છે કે જે મોટા ભાગના વ્યક્તિઓ કરતા હોય અને એના કારણે એમને વજન ઘટાડવામાં સફળતા ના મળતી હોય, એટલે કે પ્રયત્ન કરવા છતાં પણ વજનમાં ઘટાડો ના થતો હોય. એની અંદર સૌથી પહેલું છે વધારે પડતા કાર્બોહાઈડ્રેટ લેવા, હાઈ કાર્બોહાઈડ્રેટ ઇન્ટેક. મોટા ભાગના લોકો, ઇવન એજ્યુકેટેડ લોકો જે મેડિકલ સાયન્સ નથી ભણ્યા, એમની એવી ખોટી ગેરમાન્યતા હોય કે શરીરમાં વધારે પડતી ચરબી, સ્થૂળતા, હાઈ કોલેસ્ટ્રોલ આ બધા માટે ઘી, તેલ, ચરબી, ચીઝ જેવા ચરબીયુક્ત ખોરાક એટલે કે ફેટી ફૂડ છે એ જવાબદાર છે. પરંતુ મેડિકલ સાયન્સની ફેક્ટ એ છે, અત્યારના સમયમાં સ્થૂળતા તથા એના લીધે થતા દરેક મેટાબોલિક રોગ માટે વધારે પડતા ફેટી ફૂડ કરતા જો વધુ જવાબદાર હોય તો એ છે હાઈ કાર્બોહાઈડ્રેટ એટલે કે ગળપણવાળા ખોરાક. એમાં પણ ખાસ કરીને રિફાઇન અને પ્રોસેસ ફૂડ એટલે કે પેક ફૂડ, પડીકામાં મળતા ખોરાક. આપણા મોટા ભાગના લોકોનો ખોરાકનો મેજર હિસ્સો છે, ડીશની અંદર મેઇન પાર્ટ છે કાર્બોહાઈડ્રેટ જ હોય. એમાં પણ ખાસ કરીને આપણે ગુજરાતી, એમને તો દાળ શાક પણ ગળપણ વગરના ના ચાલે, ના ભાવે. તો તમને પ્રશ્ન એ થશે કે વધારે પડતું ગળ્યું લેવાથી શરીરમાં ચરબી કઈ રીતે વધે? તો આના વિશે આપણે દરેક ડાઉટ તથા આના વિશે થતી દરેક દલીલનું આપણે સમાધાન કરીશું. તો નોર્મલી આપણું મેટાબોલિઝમ એવું હોય કે જે આપણે કાર્બોહાઈડ્રેટ એટલે કે ગળપણવાળા ખોરાક લઈએ એનું ડાયજેશન થઈ અને ગ્લુકોઝમાં કન્વર્ટ થાય, અને જે ગ્લુકોઝ છે આપણા શરીરમાં કામ કરવા માટે જરૂરી જે એનર્જી હોય એ એનર્જી માટે ગ્લુકોઝનો ઉપયોગ થતો હોય. પરંતુ જ્યારે આપણા શરીરને કાર્ય માટે એનર્જીની જરૂર ના હોય ત્યારે આ ગ્લુકોઝ છે મેટાબોલિઝમ દ્વારા ચરબીમાં એટલે કે ફેટમાં કન્વર્ટ થાય અને સ્ટોર થાય. કારણ કે માનવનો વિકાસ જ્યારે આદિમાનવમાંથી થયો ત્યારથી માનવનું જીનેટિક્સ છે એ છે ભૂખમરા સામે લડવા માટે બનેલું છે. એટલે જ્યારે પણ આપણા શરીરમાં વધારે પડતી કેલરી હોય ત્યારે આપણું શરીર છે એને ચરબી સ્વરૂપે સ્ટોર કરવાની ટેન્ડન્સી કરે. એ જે એનર્જી ચરબી સ્વરૂપે સ્ટોર થઈ હોય એ જ્યારે શોર્ટ ટાઈમ માટે નહીં, પરંતુ જ્યારે લાંબા સમય માટે એનર્જી ડેફિશિયન્સી એટલે કે શરીરની અંદર એનર્જીની ઘટ હોય ત્યારે એ ફેટ છે એ પાછું ગ્લુકોઝમાં કન્વર્ટ થઈ અને એનર્જી માટે યુઝ થતી હોય. પરંતુ પ્રોબ્લેમ એ છે કે આપણે લાંબા સમય સુધી એનર્જીની ઘટ છે એ શરીરમાં થવા જ ના દેતા હોય. આ સમજણ જ્યારે દર્દીઓને આપીએ ત્યારે કોમનલી બે પ્રકારની આર્ગ્યુમેન્ટ થતી હોય કે સાહેબ, તમે કીધું કે ગ્લુકોઝ તો એ શરીરમાં એનર્જી માટે જરૂરી, તો આપણે ગ્લુકોઝવાળી વસ્તુ તો વધારે લેવી જોઈએ. હા, ગ્લુકોઝની એનર્જી માટે ચોક્કસ જરૂર છે, પરંતુ જો આપણું બેઠાડું જીવન ના હોય અને આપણે જો કામ વધુ, બળનું કામ વધુ કરવાનું રહેતું હોય તો આપણી એનર્જી વપરાતી હોય તો એ પ્રકારે એનર્જી આપણે લઈ શકીએ.
પરંતુ જ્યારે વધારે પડતો ગ્લુકોઝ લઈ અને એ જે ચરબી સ્વરૂપે સ્ટોર થતો હોય અને શરીરમાં જ્યારે સ્થૂળતા વધે ત્યારે શરીરની અંદર ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ પેદા થતો હોય, અને જ્યારે શરીરની અંદર ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ હોય ત્યારે તમારા બ્લડની અંદર ગ્લુકોઝની માત્રા વધુ હોવા છતાં પણ શરીર છે એ એનર્જી માટે ગ્લુકોઝનો ઉપયોગ ના કરી શકે. એટલે ડાયાબિટીસના દર્દીને તમે જુઓ તો એમના બ્લડની અંદર ગ્લુકોઝ વધુ હોય છતાં પણ એમના શરીરની અંદર વજનમાં ઘટાડો થતો હોય, નબળાઈ રહેતી હોય, શરીર કળતું હોય. એટલે ગ્લુકોઝ શરીરમાં તો છે જ, પરંતુ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થઈ અને એનો ઉપયોગ ના થઈ શકે. બીજી કોમન આર્ગ્યુમેન્ટ એ થતી હોય કે આપણા વડીલો તો ફૂલ ગળપણ જમતા હતા, તો એમનામાં તો સ્થૂળતાને વજનમાં વધારો નહોતો થતો. તો આપણે મેં આગળ સમજાવ્યું એ પ્રમાણે ગ્લુકોઝ છે આપણા શરીરમાં જરૂરિયાત કરતાં વધુ હોય ત્યારે જ એ ફેટમાં કન્વર્ટ થઈ અને ચરબી સ્વરૂપે સ્ટોર થતો હોય. આપણા વડીલો જે ખેતીકામ કે શ્રમનું કામ કરતા હતા એની અંદર ગ્લુકોઝ એનર્જી માટે એટલો વપરાય જ જતો હોય કે એને ચરબી સ્વરૂપે સ્ટોર થવાની જરૂર ના પડતી હોય. તો જો તમારે વજન ઘટાડવામાં સફળતા મેળવવી હોય તો સૌથી પહેલાં જે હાઈ કાર્બોહાઈડ્રેટ એટલે કે ગળપણવાળા ખોરાક છે એ બને એટલા ઓછા કે સંપૂર્ણ બંધ કરવા જોઈએ.